નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગુજરાત પોલીસની 12 જાન્યુઆરી સુધીની તમામ રજાઓ રદ કરાઈ. 10થી 12 જાન્યુઆરી સુધી વડાપ્રધાન મોદી ગુજરાતમાં રોકાશે. જાણો વડાપ્રધાનનો કાર્યક્રમ. નવા વર્ષની શરૂઆતમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમના હોમટાઉન એટલે કે ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે. PM મોદીના આગામી 3 દિવસીય પ્રવાસને ધ્યાનમાં રાખીને રાજ્યની સુરક્ષા વ્યવસ્થા સઘન કરી દેવામાં આવી છે. કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુસર રાજ્યના પોલીસ વડા દ્વારા એક મહત્વનો આદેશ જારી કરવામાં આવ્યો છે. આ આદેશ અનુસાર રાજ્યના તમામ પોલીસ કર્મચારીઓની રજાઓ 12 જાન્યુઆરી સુધી તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવી છે. આ નિર્ણય કોન્સ્ટેબલથી લઈને ઉચ્ચ હોદ્દા પર બિરાજમાન અધિકારીઓ સુધી તમામને લાગુ પડશે. પ્રધાનમંત્રી 10થી 12 જાન્યુઆરી સુધી ગુજરાતમાં રોકાણ કરશે, જેને લઈને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. PM મોદીના કાર્યક્રમની સંભવિત રૂપરેખા આ મુજબ છે. 10 જાન્યુઆરી પ્રધાનમંત્રી સોમનાથ પહોંચશે અને ત્યાં સોમનાથ મંદિર ટ્રસ્ટની બેઠકમાં હાજરી આપશે. 11 જાન્યુઆરી સવારે સોમનાથ મંદિરમાં વિશેષ પૂજા કર્યા બાદ તેઓ રાજકોટ ખાતે રિજનલ વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરશે. સાંજે તેઓ અમદાવાદ પરત ફરશે. 12 જાન્યુઆરી આ દિવસ ખૂબ મહત્વનો રહેશે, કારણ કે PM Modi જર્મનીના વાઇસ ચાન્સેલર સાથે સાબરમતી આશ્રમની મુલાકાત લેશે. અહીં તેઓ અંદાજે 20 મિનિટ રોકાશે, હૃદયકુંજની મુલાકાત લેશે અને ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરશે. ત્યારબાદ તેઓ રિવરફ્રન્ટ પર આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ઉદ્ઘાટન કરે તેવી શક્યતા છે. 12 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઇન્કમટેક્સ પાસે આવેલ ઓલ્ડ હાઈકોર્ટ મેટ્રો સ્ટેશનથી મેટ્રો ટ્રેનમાં બેસીને ગાંધીનગરના મહાત્મા મંદિર સુધીની મુસાફરી કરે તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સંભાવનાને પગલે અમદાવાદ મેટ્રો તંત્ર અને મ્યુનિસિપલ કોર્પોરેશન એક્શન મોડમાં આવી ગયા છે. Old high court metro station પર હાલ યુદ્ધના ધોરણે રિનોવેશન અને સફાઈ કામગીરી ચાલી રહી છે. અંદાજે 10 જેટલા કારીગરો સ્ટેશનની રેલિંગ અને દિવાલોને રંગી રહ્યા છે. સ્ટેશનની આસપાસના વિસ્તારોમાંથી ગંદકી દૂર કરવામાં આવી રહી છે અને ગ્રીનરી વધારવા માટે નવા વૃક્ષોનું વૃક્ષારોપણ કરવામાં આવી રહ્યું છે. મેટ્રો સ્ટેશનના સાઇન બોર્ડ્સને પણ ચમકાવવામાં આવી રહ્યા છે, જેથી વીઆઈપી મુવમેન્ટ દરમિયાન તમામ વ્યવસ્થા ચુસ્ત અને સુંદર દેખાય. દર્શક મિત્રો, આજે તારીખ 7 જાન્યુઆરી 2026. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.